તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ મહાદેવના મંદિરે. તમે જોઈ શકો છો અહીંયા કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર છે. તો હાલો હવે આપણે ત્યાં જઈને છે ને દર્શન કરી લઈએ. વાદળા અંધારા છે અને અત્યારે પાછો ઉનાળો છે અને સાટાય ખરે છે મિત્રો. અને અત્યારે હવે આપણે તમને ખબર છે શું કરવાનું છે, આપણે રમવાના છીએ. તો કેમ છો મિત્રો, મજામાં? મજામાં જ છો? તો સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો મસ્ત મજાનો હવાર પડી ગયું છે અને અત્યારે વાગ્યા છે સાડા દસ અને હું નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું. નાસ્તો બાસ્તો આપણે કરી લીધો છે અને તો હવે જવાનું છે આપણે મહાદેવના મંદિરે દર્શન કરવા. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ મહાદેવના મંદિરે. તમે જોઈ શકો છો અહીંયા કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર છે. તો હાલો હવે આપણે ત્યાં જઈને છે ને દર્શન કરી લઈએ. તો ફાઇનલી મિત્રો મહાદેવના દર્શન આપણે કરી લીધા છે અને તમે મિત્રો જોવો તો ખરા ગરમી કેટલી બધી છે, મને બહુ ગરમી થાય છે. તો ચાલો મિત્રો ફાઇનલી હવે આપણે દર્શન કરી લીધા અને હવે આપણે જઈ ઘેરે. મિત્રો મહાદેવના દર્શન કરીને આપણે હવે ઘેરે વી આવ્યા છીએ ને આમ મહાદેવના દર્શન કરીને ખૂબ આનંદ થાય ને ખૂબ પોઝિટિવ ફિલિંગ આવે. એકવાર તો મંદિરે જવું જ જોઈએ. અને અત્યારે હવે આપણે વાગી જશે બાર ને જમવાનું ટાણું થઈ ગયું છે. તો હવે હું જમી લઉં પછી તમને મળું. મિત્રો પછી બપોરે ખાઈ પીને હું સૂઈ ગયો હતો અને અત્યારે હું ઉઠ્યો, મેં જોયું, તમે જોવો તો ખરા વાદળા અંધારા છે અને અત્યારે પાછો ઉનાળો છે અને સાટાય ખરે છે મિત્રો. ધીમે ધીમે પાછા સાટા વધતા જાય છે. વરસાદ ન આવે તો સારું. આજ સાંજે મારે ગામડે જવાનું છે, થોડું કામ છે અહીંયા.
Day two.
તો ભાઈ બીજો દિવસ ઉગી ગયો છે ને જય માતાજી બધાયને મિત્રો. અને કાલે પછી મારે છે ને ગામડે જવાનું હતું, થોડુંક કામ હતું એટલે રાતે હું મોડો આવ્યો હતો અને એટલે મને પછી ફૂલ ઊંઘ આવતી હતી, હું થાકી ગયો હતો એટલે હું સૂઈ ગયો. અને અત્યારે પછી ઉઠીને આપણે નાહી ધોઈને તૈયાર થઈને મંદિરે દર્શન કરતા આવ્યા છીએ. અને અત્યારે હવે આપણે તમને ખબર છે શું કરવાનું છે, આપણે રમવાના છીએ ગલી ક્રિકેટ. તો વ્લોગમાં આગળ બન્યા રહેજો, આગળ તમને હું ગલી ક્રિકેટનો સીન એ બતાવું. તો મિત્રો અત્યારે તો આપણે ક્રિકેટ રમવાનું બંધ રાખ્યું, કારણ કે છે ને મિત્રો તમે જોવો છે ને ફૂલ તડકો છે, અત્યારે ઉનાળો છે એટલે તડકો ફૂલ પડે, એટલે આપણે ક્રિકેટ છે ને બપોર પછી રમવાનો પ્લાન રાખ્યો છે. તો અત્યારે મને યાદ આવ્યું કે મારી ઘડિયાળ છે એક બંધ પડી હતી, એમાં સેલ નખાવાનો છે. તો અત્યારે આપણે છે ને પહેલાં છે ને ગામમાં જઈને સેલ નખાવતા આવીએ. તો ફાઇનલી મિત્રો આપણે છે ને ઘડિયાળમાં સેલ નાખતા આવ્યા છીએ. જો આ આપણી ઘડિયાળ છે, આમાં આપણે સેલ નાખી દીધો છે. એબ્રેક્સો કંપનીની એ ઘડિયાળ છે. અને મારે તમને એક વાત કહેવી છે કે આપણી ચેનલમાં છે ને હવેથી આપણે છે ને ડેઈલી કન્ટિન્યુ આપણે છે ને વ્લોગ જ નાખવાના છે, કેમ કે આપણે છે ને શોર્ટ્સ વિડીયો બનાવવાનું છે ને આમ ઓછું કરી દીધું છે, કેમ કે છે ને શોર્ટ્સ વિડીયોમાં છે ને બહુ ઝાઝા કંઈ વ્યૂ આવતા નથી, એટલે આપણે બ્લોગિંગ કરવાનું શરૂ કરી દીધું છે અને શોર્ટ્સ વિડીયો બંધ કરી દીધા. પણ છતાંય જો ટાઈમ રહેશે તો આપણે શોર્ટ્સ વિડીયો તમ તારે બનાવશું અને તમે મૂકતા રહો અને તમે જોતા રહેજો. પણ અત્યારે છે ને ટૂંક હાલના ટાઈમમાં તો આપણે છે ને શોર્ટ્સ વિડીયો બનાવવાનું બંધ કરી દીધું છે. અને હવે આપણે છે ને સાડા બાર થઈ ગયા છે ને મારો જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે હું પહેલાં છે ને જમી લઉં પછી તમને મળું. તો મિત્રો બપોર પછી આપણે સરસ મજાનું જમીને છે ને સૂઈ ગયા હતા અને બે ત્રણ કલાક જેવી આપણે, આમ તો ચાર પાંચ કલાક જેવી આપણે નીંદર લઈ લીધી છે. અને ઉઠીને પછી છે ને થોડોક ટાઈમ હતો એટલા માટે છે ને મેં કીધું હાલો દાઢી કરી નાખી, એટલા માટે પછી દાઢી કરી લીધી, કેમ કે બીજે દિવસે પછી શનિવાર થાય, શનિવારે દાઢી બાઢી ન કરાય, એટલા માટે છે ને શુક્રવાર હતો આડો, એટલે મેં છે ને દાઢી બાઢી કરી લીધી છે. અને મને એવું લાગે છે કે હવે આપણો બ્લોગ વિડીયો થોડોક મોટો થઈ ગયો છે. તો મળીએ હવે નવા નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.